ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો મિત્રો? આશા કરીએ છીએ કે તમે બધા કુશળ મંગળ હશો. તો ચાલો મિત્રો, ચા પીવા ચાલો. ચા બનાવીએ છીએ, ઉકાળો બનાવીએ છીએ આજે. કાલે દૂધવાળી બનાવી, કાલે દૂધ કાઢેલું એટલે આજે નહીં કાઢી દીધું. હા, એટલે આજે ઉકાળો બનાવીએ છીએ. તુલસીનો પણો નાખ્યો ને એમ કરીને મેં કહ્યું ઉકાળો બનાવ. હજુ થોડી થોડી શરદી ખોસી છે, એટલે એમ તો સારું લાગેલું છે આવ, પણ શરદી હજુ ખોસીને એવું થાય જ છે. પણ હવે તો ધીમે ધીમે સારું લાગશે. હા, વરસાદ રહ્યો છે, આજે નહીં પડ્યું એટલે દીલુને નાસ્તો બનાવેલો, દીલું જીશે. હવે હવે દુલાનો વારો. હવે અમે કોમ કરીએ બીજું, પેલા ચા પી લઈએ, ચા પીને પછી બધું કરીએ ગમે તે. અને ઉકાળો પીવો હોય તો ચાલો. નાસ્તો બનાવીએ છીએ હવે. ભાત અને દાળ ભાત બનાવીએ છીએ. ભાત બની ગયું છે, હવે દાળ વઘારે છે, દાળ ભાત બનાવી દઈએ. જો આ પેલું સવારમાં ટેવ પડી હતી નાસ્તો કરવાની, એટલે સવારમાં નાસ્તો કરવા જોઈએ તો દાળ ભાત બનાવી દઈએ. પછી ધોરાને તો ખીચડી બનાવી છે દિલુ માટે, એ જ લઈ જશે એ. અને અમે નાસ્તો કરી ખેતર જવા કરીએ. કપા બધા મરવા બાઈ જાય હવે. હા, આપા જે બધું પાણી ભરાયેલું છે એ બધા ચીમરાઈ ગયા, એ બધા ખાસા બધા એવા થઈ ગયા છે. ફુલેવર ફુલેવર શાકભાજી બધી મારી ખેતી બગડી ગઈ છે, કશું રહ્યું નહીં, બધું ખરાબ, બધું બગડી ગયું છે. ફુલેવર તો હવે 25% રહેશે, પણ 25% હો નહીં હોય, ખલાસ થઈ ગયું. મેં હમણાં બધે જોઈને આવ્યો નહીં, એટલે કપાસ આ બાજુ અમુક અમુક હવે ચીમરાઈ પડ્યા છે. ખબર નહીં હવે શું થાય છે. જેમ જેમ ટોપ કાઢશે ને તેમ તેમ એવું થશે હવે. હા, હવે આ દક્ષ દાળ વઘારી દઈ, પછી ખેતર ભરી જવા કરીએ છીએ. ચાર લેવા જવા કરીએ છીએ, ચાર લઈ આવીએ અને ફેક્ટરીમાં જ વાળવા જવા કરીએ છીએ આજે હો, કારણ કે શેડો મેં હજુ કંઈ એ નહીં ટોપ કાઢ્યો એમાં બધું હા ચીમરાવા બાજુ છે ભાઈ. ખેતી બેતી હો બધી હા, એટલે હવે ખેતર અમને જવું જ નહીં આજે. હા, અને ફેક્ટરીથી ચાર કાપી લાવીએ અમે. સવારમાં હજુ 9:30 વાગ્યા, 9:30 10 વાગ્યા છે. ચાર કાપી લાવીએ પછી બોડેલી જવા કરીએ છીએ, તો બોડેલી જઈએ, બધું ચાર હાર કરીને જ જઈએ એમ. જો આ કેવું થઈ ગયું, આ મોઢું હરખું કરવાનું છે. આ વાલેરો છે, વાલેરોના વેલા હો મરી ગયા અમુક અમુક. આ જો આ પીરા પીરા પડી ગયા ને ચીમરાઈ ગયા. વરસાદ જ એવો પડ્યો, જબર પડ્યો તે બધું આ એ કરી નાખ્યું. શાકભાજી કશું નહીં લાગતી અમને. અમને બટાકા જ ખાવાના એવું છે, બટાકા ને દાળ અને એવું. લીલું શાકભાજી કશું લાગતું નહીં.
આ બે ભારા ચાર કાપી લાવ્યો છે. જો, હા ચાલશે, હા વાંધો નહીં આવે. હા, કાલે આજની ચાર પૂરી થઈ ગઈ. કાલે હો બે ભારા કાપી લાવેલો, આજે બે ભારા કાપી લાવ્યો છે. એટલે આજનું આ કામ પૂરું થઈ ગયું. હા, વાસણ પોણી હજુ પોણી ભરવાનું છે, પોણી પીવડાવવાનું છે ભેંસોને. એવું કરીએ. હવે પોણી ભરી લાવીએ, એ પંપેથી લાવવું પડશે. અહીંયા નર મેં તો નહીં આવ્યું, પીપળું નહીં ભરાયું. સવારમાં ના તો અમે પૂરું થઈ ગયું. પછી આજે નહીં પોણી આવ્યું હજુ, એટલે એ પંપેથી લાવી લાવીને ભેંસોને પાઈ દઈએ. પછી બોરેલી જવા કરીએ છીએ અમે. અક્ષાને બોરેલી જઈ આવીએ. એ થોડુંક એને કોમ છે, દવાખાને બતાવતો આવીએ પાછો આજે, એમ કરીને જવા કરીએ છીએ. દોરા કેવું મોણો થઈ ગયો, ગોળીઓ ગરી કરીને એવું થાય છે. આ તોપ હાલ ચાલુ થઈ ગયો છે. તોપ જો કે પડે તો સારું છે. આ ઠંડી પડી ને એમે જ આ બીમાર થવાયું. એમ તોપ હો જોઈએ થોડો થોડો. તો ચાલો, હવે તો અમે જઈએ બોરેલી પછી. આ આપણું હુરણ કેટલું મસ્ત થઈ ગયું, જુઓ. આ પીરું પીરું થઈ ગયું, આ હુરણ છે બધું. આ જો, આ હુરણ છે. આવીને અમને નહીં આવે. આ ઓરીની આજુબાજુ ખોદવાનું, અમને નહીં ખોદવાનું છે. એ મોટી મોટી ગોઠો છે. આ સાલ રહેવા દેવા કરું છું, આ સાલ પછી ઓરીમાં ખોદવા કરું છું. હા, જો, આપણે સીતાફળ હોસલ લાગી ગયો છે. હજુ વાડ કરવાની છે, પણ તે ટાઈમ નહીં મળતો. આને ઊભી કરવાની છે. આ જો, આ કેટલો બધો લાગી રહ્યા. હા, ખાસો બધો લાગી રહ્યો છે, પણ આને આ વજન વધારે આવ્યું છે ને એટલે નમી જશે. આ બાજુ આ ખોદાઈ જવા કરે છે. પોણી વધારે આવે ને ત્યાં ખોદાઈ જવા કરે છે. જો, આ ખાડો, આ પોણી વધારે આવે એ બાજુથી નારામથી. બીજી હોય એક છે, પણ એને હજુ નહીં લાગતો, એક જ છે. જો, આ કેટલું મોટું થઈ ગયું આ. હા, ખાસા બધા લાગીને છે, પણ આ વાવાઝોડું આવે એની બીક લાગે છે, ભાગી જાય એમ કરીને અમે હવે જો ઊભી કરશું તો દેખાશે, તો રોડ બાજુથી કોઈક દેખી જાય તો તે સાચવવાનું પાછું આપણે.